જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના દિવસે આપણે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવતી મૌની અમાવસ્યાની વ્રતકથા શ્રવણ કરવાના છીએ. તો ચેનલમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભમાં બીજું અમૃત સ્નાન પણ થવાનું છે, જેથી આ દિવસનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. તો આ દિવસે શક્ય હોય તો અમૃત સ્નાન કરવા માટે કુંભમાં પહોંચી શકાય તો પહોંચવું, કારણ કે આ કુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ આવેલો છે, જે અદ્ભુત સંયોગ છે. તો આવો જાણીએ મૌની અમાવસ્યાના મુહૂર્ત. મિત્રો, મૌની અમાવસ્યાના શુભ મુહૂર્તની વાત કરીએ તો તેની શરૂઆત અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાતને પાંત્રીસથી થાય છે અને પૂર્ણાહુતિ ઓગણત્રીસ જાન્યુઆરીની સાંજે છ ને પાંચ કલાકે થાય છે. પંચાંગ અનુસાર મૌની અમાસ એ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવાની થઈ છે, એટલે એનું જે વ્રત છે એ પણ આપણે ઓગણત્રીસ જાન્યુઆરી અને બુધવારના રોજ કરવાનું રહે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર મૌની અમાવસ્યાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે સવારે વહેલા ઉઠી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને મૌન ધારણ કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી મૌન ધારણ કરવાનો સંકલ્પ લેવો, ત્યારબાદ નાહી ધોઈને વિષ્ણુ પૂજા કરવી, પવિત્ર નદીમાં સ્નાન કરી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, ત્યારબાદ પૂજા પાઠ કરી અને આ દિવસની વ્રતકથા સાંભળવી. આ દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ છે અને આ દિવસે પિતૃકાર્ય જેવું કે તર્પણ, પિંડદાન પણ કરી શકાય છે. પીપળાને જળ અર્પણ કરી પિતૃ શાંતિ માટે પ્રાર્થના કરી શકાય છે અને પીપળાની અંદર સર્વે પિતૃઓનો વાસ છે, પિતૃનો મોક્ષ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરી પિતૃને શાંતિ અર્પણ કરવી. આ દિવસે વ્રત કરવાનું પણ રહે છે. તો મિત્રો, આ વ્રતની વ્રતકથા આપણે શ્રવણ કરીએ તો મનમાં ભગવાન વિષ્ણુનું નામ લેતા જશું અને આ વ્રતકથાનું આપણે શ્રવણ કરતા જશું. પૌરાણિક કથા મુજબ કાચીપુરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવસ્વામી તથા તેની પત્નીનું નામ ધનવતી હતું. તેને સાત પુત્ર અને એક પુત્રી હતા. પુત્રીનું નામ ગુણવતી હતું. બ્રાહ્મણને સાત પુત્રોના વિવાહ થઈ ગયા બાદ પોતાની પુત્રી એટલે કે ગુણવતીના વર માટે ખોજ કરવાનું શરૂ કર્યું. તેણે સૌથી પોતાના મોટા પુત્રને તેની ખોજ કરવા માટે મોકલ્યો. એ વખતે પંડિતની પુત્રીની જન્મકુંડલી જોઈ અને પંડિતે તેને કહ્યું કે આ જે દીકરી છે એમને સપ્તપદી થતાં થતાં આ કન્યા વિધવા થઈ જશે. ત્યારે બ્રાહ્મણે પંડિતને પૂછ્યું કે આ દોષનું નિવારણ માટે કેવી રીતે કરવું? ત્યારે પંડિતે કહ્યું કે સોમાનું પૂજન કરશો તો આ વિધવા દોષ એ દૂર થઈ જશે. અને સોમાનો પરિચય આપતા તેમણે કહ્યું, આ એક ધોબણ છે અને એના નિવાસસ્થાન એ સિંહલ દ્વીપ પર છે અને તમે જો એને પ્રસન્ન કરશો તો ગુણવતી અને આ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત થશે. આ રીતે એ પંડિતે તેને સમજાવ્યું. ત્યારે દેવસ્વામીનો જે સૌથી નાનો છોકરો હતો એ એને લઈ અને એ સિંહલ દ્વીપ પર જવા સાગર તટ પર ગયા. સાગર તટ કેવી રીતે પાર કરવો એની ચિંતામાં એ એક વૃક્ષની છાયા નીચે બેસી ગયા અને એમાં એક ઉપર એ વૃક્ષ ઉપર એક મોટું દર હતું અને એમાં ગીધનો પરિવાર રહેતો હતો અને એમાં ગીધના બચ્ચા હતા. ગીધના બચ્ચા આ ભાઈ બહેનને એકસાથે ક્યારના જોઈ રહ્યા હતા. સાંજનો સમય થયો, એમાં ગીધના બચ્ચોની મા આવી અને એમણે ભોજન જોયું અને એ બચ્ચાઓ એની માને કહેવા લાગ્યા, મા મા, આ બે ભાઈ બહેન ક્યારના વૃક્ષની નીચે બેઠા છે, તેણે કાંઈ ખાધું નથી, તો આપણે કેવી રીતે ખાવું? ત્યારે ગીધની માને દયા આવી અને ગીધની માતા એમની પાસે જઈને બોલી કે હું તમારી ઈચ્છાને જાણી ગઈ છું, તમને એક વાત હું સમજાવું. આ વનની અંદર જે કાંઈ ફળ ફૂલ કંદમૂળ મળે છે એ હું લઈને આવું છું, તમે પહેલાં ભોજન કરી લ્યો. સવારના સમયની અંદર હું તમને સાગર પાર કરાવી દઈશ અને સિંહલ દ્વીપની સીમા સુધી મૂકી જઈશ. અને આ ભાઈ બહેન બંને એ માતાની સહાયતાથી સોમાની ત્યાં જઈ પહોંચ્યા. તે સવારે વહેલા ઉઠી અને તેનું ઘર સાફ કરી દેતા હતા, તેનું ઘર લીપણ કરી દેતા હતા. એક દિવસ સોમાને એની વહુને પૂછ્યું કે આપણા ઘરે કોણ આવે છે અને કોણ આ સાફ સફાઈ કરે છે અને કોણ આ લીપણ કરે છે? ત્યારે તેમણે કહ્યું, સાસુમાં, આપણા ઘરે કોણ બહારથી આવે? આપણા બંને સિવાય આ સાફ સફાઈ અને લીપણ કોણ કરી શકે? સોમાને એની વાત પર વિશ્વાસ ન થયો. સાસુને એમ હતું કે વહુ આ કામ કરે છે, વહુને એમ હતું સાસુ આ કામ કરે છે. એક દિવસ બંનેની વાતનો ખુલાસો થયો કે બંનેમાંથી કોઈ પણ આ કાર્ય કરતું નથી. તેમણે આ રહસ્ય જાણવાનો વિચાર કર્યો. એક વખત આખી રાત બંને જાગ્યા અને આખી વાત એણે પ્રત્યક્ષ જોઈ. સોમા આ બંને ભાઈ બહેનનો વાર્તાલાપ જે વાતચીત હતી સાંભળી ગઈ.
ગુણવતીના ભાઈએ સોમાને ગુણવતીના વિધવા યોગની વાત કરી. સોમાએ તેને આશ્વાસન આપ્યું અને એવું કીધું કે આનો વિધવા દોષના નિવારણ હું અવશ્ય કરીશ. ભાઈ અને બહેનની સાથે સોમા તેના ગામ જવા ચાલી નીકળી. ચાલતા ચાલતા સોમાએ તેની વહુને કીધું કે જો મારી અનુપસ્થિતિમાં કોઈનું દેહાંત થાય આપણા ઘરમાં તો તેના શરીરનો નાશ કરતા નહીં, મારી રાહ જોજો. આવું કહીને સોમા આ બંને ભાઈ બહેન સાથે કાંચીપુરી નગરીમાં પહોંચી ગઈ. બીજા દિવસે ગુણવતીના વિવાહનો કાર્યક્રમ ગોઠવાઈ ગયો. સપ્તપદી થઈ ગઈ. સપ્તપદી થયા બાદ ગુણવતીના પતિનું મૃત્યુ થયું, પણ સોમાએ ગુણવતીને પોતાના સંચિત પુણ્યોનું ફળ પ્રદાન કર્યું. તરત જ ગુણવતીનો પતિ સજીવન થઈ ગયો. સોમાએ એને આશીર્વાદ આપ્યા અને તે ઘરે ચાલી ગઈ. આ બાજુ ગુણવતીને પુણ્ય ફળ મળવાથી તેનો પત્ર જીવિત થઈ ગયો, પણ સોમાનો પુત્ર અને તેના પતિની મૃત્યુ થઈ ગયું, કારણ કે તેના જે સંચિત પુણ્યફળ હતા એ તો ગુણવતી પાસે જતા રહ્યા હતા. સોમાએ ફરી પાછા પુણ્યફળ સંચિત કરવા માટે માર્ગમાં અશ્વત્થ એટલે કે પીપળાના વૃક્ષની છાયાની અંદર ભગવાન વિષ્ણુની પૂજા કરી, તેની એકસો આઠ વાર પરિક્રમા કરી. આ પરિક્રમા જેવી પૂર્ણ થઈ કે તેના મૃતકજનો જેના ઘર પરિવારમાં મૃત્યુ પામ્યા હતા તે બધા ફરી પાછા સજીવન થઈ ગયા. આ રીતે સોમાએ નિષ્કામ ભાવથી પૂજા કરી, જેનું તેમને મધુર ફળની પ્રાપ્તિ થઈ. આ વ્રતનું આ જ લક્ષ્ય છે. તો મિત્રો, જેમ સોમા અને ગુણવતીને આ વ્રત ફળ્યું, મૌની અમાવસ્યાનું વ્રત ફળ્યું, એવું આપ સૌને ફળ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, આ હતી મૌની અમાવસ્યાની વ્રતકથા. આ વ્રતકથા પઠન કરવાનું જેટલું પુણ્ય છે એટલું જ આ વ્રતકથા સાંભળવાનું પુણ્ય છે. તો આજના દિવસે આપણાથી વ્રત ન થઈ શકે તો કાંઈ નહીં, પણ આ વ્રતકથા સાંભળીને પણ આપણે એટલું જ પુણ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.